નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડનાર તેમજ વેચનારી સમૂહની પ્રવૃત્તિ અટકાવવા કાયદેસર કાર્યવાહી કરવા આપેલ સૂચના અન્વયે પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ હુદ્દળ નાઓ દ્વારા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ જે અનુસંધાન તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ ના રોજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી યુ એન જાડેજા તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જયરાજસિંહ અંદુજી તથા બળવંતસિંહ ધીરુભાઈ તથા વિશાલભાઈ નાનજીભાઈ નાઓને બાતમી હકીકત મળે કે કટોદરા પટાર ગોકુલનગર ગલી નંબર બે ઘર નંબર એકસો એકતાલીસમાં રહેતા શ્રીકાંત ચંદ્રવંશી નામનો ઇસમ તેની રૂમમાં નાર્કોટિક્સ માદક પદાર્થ એટલે કે ગાંજાનો જથ્થો વેચાણ કરવા સારું છુપાવી રહેલ છે અને હાલમાં તે ઇસમ રૂમમાં હાજર છે વગેરે બાદની હકીકતની જાણ ખટોદરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ લેખિતમાં કરતા ખટોદરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ ખટોદરા પોલીસના માણસોની અલગ અલગ ટીમો બનાવી સરકારી પંચો સાથે ઘર નંબર એકસો ગલી નંબર બે ગોકુલનગર ભટાર

નવસો સિત્તોતેર ગ્રામ કિંમત રૂપિયા નવ હજાર સાતસો સિત્તોતેર એક મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચૌદ હજાર સાતસો સિત્તોતેરના મત્તાનો મુદ્દા માલ તપાસ સરખે કબજે કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે